આમોદ તાલુકાના ઇટોલા ગામે ભ્રષ્ટાચારની બૂમો ઉઠી છે.
આમોદ તાલુકાના ઇટોલા ગામે ઠેર ઠેર ભ્રષ્ટાચારની બૂમો ઉઠી છે. આમોદ તાલુકાના ઇટોલા ગામે ઠેર ઠેર ભ્રષ્ટાચારના પગલે જાગૃત નાગરિકો પણ હવે મેદાનમાં ઉતર્યા છે. કોની મિલીભગતે ઇટોલા ગામની અંદર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેવો આરોપ લાગ્યો છે. સરકાર દ્વારા લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે, તેનો દુરુપયોગ ઇટોલા ગામમાં થતો હોવાની પણ બૂમો ઉઠી છે. ઠેર ઠેર તકલાદી અને એસ્ટિમેટ વિરોધ કામ થતા નગરજનોએ પણ વિજિલન્સ તપાસની માંગ ઉઠાવી છે. આમોદ તાલુકાના ઇટોલા ગામે ગટર લાઇન સહિત ગટરના ઢાંકણા સહિતની વિવિધ કામગીરીમાં ગોબાચારી અને ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે.
અહીં ટોલાના જ રહેવાસી.
તમારા ગામમાં શું પ્રોબ્લેમ છે?
અમારા ગામમાં નવી નગરીમાં ઇન્દિરા આવાસની પાછલી લાઈનમાં અમારે ગટેલેન નથી, તે ગટેલેન લાખી રોડની ઉપર લાખી અને વચ્ચે ગેપ છે. એ ગટેર લાઈન જોઈન્ટ નહીં કરી ને વચ્ચે ગેપ છે. રોડ તોડી ખાય, રોડે તેવા ને તેવા છે, ગટર લાઈન તેવી તેવી ખુલ્લી છે, કુંડી નહીં બેહારી. બીજું કે અમારે પાણી ઘેરાઈ રહે, અમારે બરણામાં જ કાદવ થાય બરણામાં.
ગટર લાઈન તમારે ઉપ- રોડ પર નાખેલી છે કે ઊંડા?
રોડ પર જ નાખેલી છે, ઉપર જ. રોડ નીચો છે, ગટર લાઈન ઉપર છે, ભૂંગળા ખુલ્લો છે.
અગાઉ આના વિશે તમે કઈ અરજી બરજી આપેલી છે પંચાયતમાં?
આપેલી છે. અમે આ ટીડીઓ સાહેબ ખરા ને તાલુકા પર, તો મેં અરજી આપેલી છે નંદાબેન છગનભાઈ, અને મારા નામની ઓયડી છે, નંદાબેન છગનભાઈની ઓયડી છે, તો હજી અમારી ગટર લાઈન નથી ગઈ. આટલી જ આ ખાલી મેન લાઈન ગયેલી છે, ત્રણ ઓયડીની ગટર લાઈન બાકી છે.
તમારું?
અલ્લીભાઈ ઉમરભાઈ રસુલ જાદવ.
તમારા ગામમાં શેનો પ્રશ્ન છે?
અમારા ગામમાં બધે કામનો પ્રશ્ન છે કે બધું ચકલાદી કામ થાય છે, ભ્રષ્ટાચાર ચાલે છે.
કોની મિલીભગતથી આ કામો થાય?
આ આખા પંચાયત બોડીથી આખું થાય છે, તલાટી સંઘ સંઘર્ષ.
સરકાર પાસે શું અપેક્ષા છે?
સરકાર કને અમે માંગણી માંગીએ છીએ કે સારું કામ થવું જોઈએ. સરકાર તો બહુ પૈસા આપે છે, છપ્પર ફાડીને, પણ આ અહીં ખાધ જ છે, અહીંયા જ ખાધ છે ને તમે અધિકારી ઉપલા આવીને જાતે જ અહીં તપાસ કરી જાય, અમે જો ખોટું કહેતા હોય. એ જ છે અમારે. બે મહિના પહેલા કામ થયેલું છે. પાઇપ ઉપર ગટેલેનો ઢોલ લુલા થાય છે, હળિયા નીકળી ગયા.
તાલુકા પંચાયત મારી છે.
હા.
કોણ એવું કે?
તાલુકા કોન્ટ્રાક્ટર.
કોન્ટ્રાક્ટર એવું કહે કે તાલુકા પંચાયત મારી છે, જ્યાં જવું હોય ત્યાં જાઓ.
જ્યાં જવું હોય ત્યાં જાઓ. કોન્ટ્રાક્ટ
ને સરપંચને તલાટી વાત સાંભળતા નથી, કામ જોવા આવતા નથી, એમ જ તેમ જ.
ભરૂચમાં કાર્યરત SNPNEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.